બાળકો ના રહેતા હોય તેવા દર્દીઓ માટે ડૉક્ટર સંદીપભાઈ દ્વારા ફ્રી તપાસ તથા ફ્રી માર્ગદર્શન કરી આપવામાં આવશે. તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસથી પંદર છ બે હજાર ચોવીસ. એડ્રેસ: ડૉક્ટર સંદીપ પટેલ, શ્રી હોસ્પિટલ, પહેલો માળ, બેંક ઓફ બરોડાની ઉપર, એસપી પેટ્રોલ પંપની સામે, આંકલાવ ઉમેટા રોડ, આંકલાવ.
ઉનાળા દરમિયાન પ્રેગ્નન્સી પ્લાનિંગ માટે દવા ચાલુ કરવી જોઈએ કે કેમ? જનરલી ઉનાળામાં અસહ્ય ગરમીને લીધે ઇન્ટેસ્ટાઇન એટલે કે આંતરડાને લગતા રોગો તથા યુટીઆઈ એટલે કે પેશાબમાં વારે વારે રસી અને ઇન્ફેક્શન થવાને લીધે પેડુમાં દુખાવો થવો, પેશાબમાં વારે વારે બળતરા થવી, વારે વારે ડાયરિયા થઈ જવા, આવા બધા પ્રશ્નોને લીધે પ્રેગ્નન્સી જનરલી લોકો એવોઇડ કરતા હોય છે.
સચોટ નિદાન અને સાચી સારવાર એટલે સંદીપભાઈની હોસ્પિટલ.